હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું ટ્યુશન થઈ વઈ આવી છું અત્યારે. અમે આજે બપોરે ચાલુ કર્યો છે. આજે અમારા પપ્પાના નાની આવ્યા છે.
હમ. શું કરતા હતા? ટ્યુશન?
હું કાંઈ ને આ બુક વાંચતી હતી. એક જે આ બુક બનાવી હતી ને મેં, એ વાંચતી હતી.
હમ
ફ્રેન્ડ્સને જોઈ
હમ
જોયો નહીં હોય આ આ બુકનો વીડિયો કા ફ્રેન્ડ્સ?
હમ.
મારા ફ્રેન્ડ છે ને ઓલી આરે, દરરોજ મારો વીડિયો જોવે.
દરરોજ જો
કઈ કઈક ન જોવે, કઈ કઈક.
કે ઈ કે
જો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું. જો અહીંયા કેવી મસ્ત લાગે છે, પાછળ કેવી મસ્ત લાગે છે. આમાં બે કલર કર્યા છે મોઢામાં, લા રેડ અને યલો.
હમ
યલો યલો, યલો ના આવે, યલો આવે.
હમ કાંઈ નહીં, હાલો, મારે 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 જવું છે ઓફિસ. હું જઈએ
ઓફિસ ઓફિસ ઓફિસ.
ઓફિસ જ હોય ને, મારે ક્યાં હોય તો હાલ.
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે સામેથી જ અમે પેપ્સી લેવા જાય છે. આરી આવી છે, મારી ફ્રેન્ડ છે કાલી. અને અમે બે અત્યારે ઠંડા પાણીથી નાવી છીએ.
હમ હા
હું જો પપ્પા, પપ્પુ, પપ્પુ ડી
હા. હમ હમ
કાર્ય પૂરું કરી નાખ્યું હોત ને પપ્પા.
હા,
રમવાનું છે, બીજું કઈ વાત જ આપણી પાસે છે આટલું બધું કારી. ફ્રેન્ડ, હાલો, તમારે ના હોય તો મજા આવશે. ડોલ તો પડી, તમે ડોલમાં ઘૂસી જાતા. ડોલ છે ઓલી મોટી ડોલ છે. જો અહીંયા સંગીતાબેનની મોટી ડોલ નથી દેખાતી.
જામ પડી, જામ પડી
હે, આ મોટી નથી, આ નાની.
તો.
એ નાની છે. આમ આ અમારા મારે અમારે અમારી આપણી સંગીતાબેનની નાની છે ને આપણી મોટી હોત છે. સંગીતાબેનની થોડીક નાની.
હમ
હાય ફ્રેન્ડ્સ, હવે અમે જમી લીધું છે. જમીન ઊભા થયા તા, અમે રમતા હતા ને.
ટીવી ભલે રે ચાલુ, મારે જે જોઈશ મેચ આવે છે, જોઈએ જો.
એ બાબા બા ખોટા છે. હમણાં ફોન લઈને બેઠા હતા, ટીવી માં મેચ ચાલુ છે.
હે,
નાવાની બહુ મજા આવી.
નાવાની મજા આવી.
પણ એમ નહીં, કંઈક વ્યવસ્થિત હોવું જોઈએ થોડુંક.
એ એવું થયું રાઈટ. એ શું કહે છે મારી દીકો?
રમું છું પેનથી.
પેન મૂકી દેવાય ને, પેનથી દોરાય લીટા કરાય. હે, હું હક્કા હક્કા એવડી.
હા પપ્પા, ત્રીસ એબીસીડી નો મને એ આવડે, કરો
હમ આજ એક્ઝામમાં શું પૂછાણું?
મને.
એક્ઝામમાં
હે, એક આજે પૂછાય ઉત્તર અને પશ્ચિમ વચ્ચેની, ના, ઈશાન અને પશ્ચિમ વચ્ચેની દિશા. ઉત્તર
હા.
પપ્પા, આ વખતે મારો બીજો નખરો, ત્રીજો નખરો મારો.
હે?
પપ્પા, ગણિતમાં લોસા માર્યા તો બીજો જ આવશે.
હમ, એ તો જોઈએ આપણે કેટલા લોસા માર્યા છે ગણિતમાં. હે?
ભૈયા, કેટલા ખેંચ મારકી ધડ ધડ.
એ વળી.
જીરો જીત જીતી ગયા ધડ ધડ.
હા.
જીતો ધન ધનાધન.
શું હતું રહી?
મગજ.
હમ, મગજ.
કયો મગજ?
મગજ અખરોટ જેવું હોય માથી અંદર એવું મગજ હોય ને, એ અખરોટ કેવું.
મગજ છે.
એટલે તો એટલે તો અખરોટ ખાવાનું કહીશ.
હા, એટલે અખરોટ ખાવાનું કે જે વસ્તુ હોય ને એવું ખાવાનું કે, એટલે મને
બધાને એવું મગજ છે કે ખાલી કેને જ હોય?
એ બધાને એવો જ હોય. અંદર ખોલે ને એટલે અંદર પેલા પેલા ચામડી હોય, પછી અંદર હાડકું હોય, પછી એની અંદર મગજ હોય માદી. હમ હમ
આપણે એ બધું ખોલવી હે, પછી આપણે મગજ આપણો બહાર નીકળે કે
બહાર નીકળી જાય મગજ. વાર લાગે માં દીકો?
પછી આપણે ભાન વગરના થઈ જાય.
ભાન ના કાંઈ ખબર ન પડે, બસ મગજ ઉપર તો બધું હાલતું હોય માં દીકો. હમ બધી મુવમેન્ટ મગજ ઉપર જ હાલતી હોય. હમ
એવું પપ્પા.
મારો ઘસાઈ ગયો હોય ને એવું લાગે.
હમ હમ
પપ્પા, હું કાનની પાછળ જ જારો હોય તાર મસર કવડી જાય.
એવું તો રહે જ. શું કરે?
કાનની પાછળ આમ ધ્યાન હોય તાર મસર કવડી જાય.
કાન એટલે મસર તો કરડ્યા રાખે માં દીકો, એવું તો હાલ્યા રાખે.
હમ ફેન જોવે મને કે ગંધાય છે, એટલે મેં કઈ કર્યું નથી કેવું મારે.
હું કેમ?
ટાટા.
<laughs> એ વળી હું રહી એવું વળી એક્શન કરે? કેમ એમ થઈ ગયું? તને શું થયું?
મને ખબર.
તને કેમ રહી આવી ગઈ તું માં દીકો?
તમે રાગો નાખી.
રાયડું નાખી મેં? હે? એ તો હું તો રાયડું નાખું માં દીકો, શું કરું કે મારથી સહન ન થાય તો પછી હું રાયડું નાખું માં દીકો. ખીજાવું તો પડે ને, ખીજાવવું પડે. હે? ખીજાવવું પડે ને? શું કરો આમ ખંભો કેમ ઉલળે? હું તો ખીજાય જ માં દીકો. હમ સાંભળવું તો પડે ને માં દીકો, સાચું હોય સાંભળવું પડે. સાચું કેવી ને એટલે ખોટું લાગે બધાને, સમજ્યા? બધા રિહાઈ જાય, શું કરું કે કેટલેક મનાવા તોય લોકો આપને એમ કે કે તમારામાં.
પપ્પા બોલે એમ કે તારા પપ્પાએ સાયકલી કરી છે.
હા, તો હું સાયકલા કર્યા હોય એટલે કે જ ને, મને જ કે બધા, મન નો કે. મેં સાયકલી તને કરી હોય તો મન નો કે બધા, કેક નો કે માં દીકો? હે? તો પછી તમારે સમજવાનું હોય.
હાય ફ્રેન્ડ્સ, તો પપ્પા અત્યારે મેચ જોવે છે. કાલ રામનવમીની રજા છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next વિડીયોમાં મળશું.